રંગમંચ પરિવારને આંગણે આયોજિત વક્તૃત્વ સ્પર્ધામાં હું Gayatri Patel. મારો વિષય છે નારી તું Narayani. મારું વક્તવ્ય શરૂ કરું એ પહેલાં તમામ નારી શક્તિને મારા વંદન. સ્ત્રી શક્તિને કોણ જાણી શક્યા છે? સ્વયં પુરુષે પુરુષ સ્ત્રીને જાણી શક્યા નથી, સ્ત્રીયત્વને જાણી શક્યા નથી. સ્વયં જ્ઞાનીઓ પણ સ્ત્રીને જાણી શક્યા નથી, તો આ તો માત્ર એક જાણવાનો પ્રયાસ છે. કહેવાય છે કે સ્ત્રી અને શક્તિ પરસ્પર પર્યાય છે. સૂર્યની આભા અને જળબિંદુઓના સંયોગથી રચાતું સાત સાત રંગોમાં વિભાજિત થઈ મનોહર દ્રશ્ય સર્જતું ઇન્દ્રધનુષ તો બધાએ જોયું જ હશે, જે ખરેખર એક જ સહમૂલ શક્તિમાંથી ઉતરીને ઉપર ઉઠે છે. નારી શક્તિ પણ તેવી જ વૈવિધ્યમાન છે, જે સંસારના બિંદુઓમાંથી પસાર થઈ તેના રંગ અને સ્વરૂપ દર્શાવે છે. અતીતની ગરકામાં ડૂબકી મારીએ તો સ્ત્રી ચરિત્રના અપ્રતિમ વ્યક્તિત્વનો પરિચય મળે છે. ક્યારેક તે મા યશોદા સ્વરૂપે, તો ક્યારેક દ્રૌપદી, તો ક્યારેક વીર લક્ષ્મીબાઈ બની આપણને આંજી જાય છે. સ્ત્રીનું સૌથી વહાલું, રૂપકડું અને હુલામણું સ્વરૂપ હોય ને તો તે છે દીકરીનું સ્વરૂપ, જે મૌનની પાછળના ભાવને સમજી જાય છે, જે મૌનની પાછળની ભાષા સાંભળી જાય છે અને આંખની ભાષાથી હૈયાના ભાવને જાણી જાય છે, તે છે દીકરી. જે કાળજા કેરા કટકાને વર્ષોથી સાચવ્યું હોય, જેને હૈયાના દરેક પ્રવાહ ઝીલ્યા હોય, તે કસુંબલ ચુંદડીની જ્યારે વિદાય થાય ને ત્યારે કવિ પણ કહી ઉઠે કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. સ્ત્રીનું હંમેશા સ્મિત પાથરતું સ્વરૂપ, સર્વને મદદ કરવા સદા તત્પર રહેતું સ્વરૂપ, પારિજાતના પુષ્પને દંડી સ્વરૂપ એટલે સખી સ્વરૂપ. હવે વાત કરીએ સ્ત્રીના એક એવા સ્વરૂપની જેને પૂર્ણ થવા શ્રીકૃષ્ણને પણ રાધારૂપી પ્રેયસી જોઈએ. રાધા બિન શ્યામ આધા કહેતે રાધે શ્યામ, રાધા બિન શ્યામ આધા કહેતે રાધે શ્યામ, જન્મ જન્મ કે ભાગ જગાવે એક રાધા કા. સ્ત્રી માં યશોદા સ્વરૂપે શ્રીકૃષ્ણને ખાંડણીયા સાથે બાંધી શકે છે, તો રાધારૂપી શ્રીકૃષ્ણને વિહવળ પણ કરી શકે છે. સ્ત્રી માતા સીતા સ્વરૂપે અગ્નિ પરીક્ષા આપી શકે છે, તો સ્ત્રી જ્ઞાનની સર્વોત્તમ ગોષ્ઠી પણ કરી શકે છે. સ્ત્રી વર્ષોથી વાટ જોતી શબરી સ્વરૂપે ભગવાનને એઠા બોર ખવડાવી શકે છે, તો સ્ત્રી મધર ટેરેસા સ્વરૂપે આ ધરા પર ઈશ્વરના પૈગંબરનું અવતરણ પણ કરાવી શકે છે.
અને આ તમામ ઉત્સવની રંગ સૃષ્ટિના પારિતમા એટલે કે સ્ત્રીનું એક એવું સ્વરૂપ જેનું ઋણ ક્યારેય ન ચૂકવી શકાય, તે છે માનું સ્વરૂપ. ફૂલથી પણ કોમળ અને વજ્રથી પણ કઠોર એ જનેતા આ સૃષ્ટિ પરનું કદાચ શ્રેષ્ઠ સર્જન છે. માનો અપાર પ્રેમ, સ્નેહ, કરુણા, લજ્જા, ખુમારી, શીતળતા એવું તો કેટલુંય માના વ્યક્તિત્વમાં, માના હૃદયમાં સમાયેલું છે. અસિતગીરીનું પાત્ર લઈ દરિયાને શાહી બનાવી, પૃથ્વીને પાત્ર બનાવી, સર્વ વૃક્ષોની ડાળીને લેખની બનાવી મા શારદા સમસ્ત કાળ સુધી લખતી રહે ને તો પણ તારા ગુણોનો પાર આવે તેમ નથી. અને હે વિદ્યાર્થી, લખતા લખતા ઈશ્વરના ગુણો ખૂટી જાય ને તો એમાં માના ગુણો ઉમેરી દેજે, ઈશ્વરના ગુણો પૂરા થઈ જશે. આ તો હતી સતયુગની વાત. કળિયુગમાં પણ આપણને સ્ત્રીના સ્ત્રીયત્વની ઝાંખી તો થાય જ છે. હવે લખી લખીને કેટલું વ્યક્ત કરવું આ ઇન્દ્રધનુષ, આ કાળજા કેરા કટકા અને આ શક્તિના પર્યાયને. હવે મારા શબ્દો વિરામ લઈ રહ્યા છે ત્યાં હું માત્ર એટલું જ કહીશ કે હે નારી, તું ખરેખર Narayani છે.